હાલો ને, અમથું તમારા ગામમાં છે ને હાયતમ કરવા રોકાવાય જ નહીં. તમારે હાયતમ કરે એવું કાંઈ હે જ નહીં. નો કોઈ જુગાર રમે, નો કોઈ ઢોલે રમે. અમારા ગામમાં હાલો, અમારા ગામમાં છે ને ઢોલે રમે, જુગાર રમે.
તમારું ગામ રહ્યું ને શેલી ક્વોલિટીનું છે, અમારું ગામ રહ્યું ને હાવ સીધું છે. અમારું ગામ બહુ સારું. અને તમારા ગામમાં નકરા જુગારિયા, દારૂડિયા, પછી બધું કરે તેને.
એ તમારા ગામ છે ને કાંઈ સારું નથી. મારે છે ને અહીંયા જુગાર રમવું હતું, પણ તમારા ગામમાં કોઈ જુગાર જ નથી રમતું. એટલે છે ને હું મારા બાપાના ઘર જાઉં છું હાયતમ કરવા જુગાર રમવા હાટું.
એ તું મારા ગામમાં વાત ન કરતી કે હું જુગાર રમું છું, મારા આબરૂ વગરના થાય છે બચે. અને હા ભાઈ, તાર બાપાને ઘરે બે દી રમી લે હાઈટમ આઈટમ, પછી સમજો પતું ન ચાલતી, તને ચોખ્ખું કહું છું.
એ હો, એટલે જાઉં છું મારા બાપાના ઘરે.
હા હાલ, તાર બાપો વાંકે બેઠો હોય છે.
મજા આવશે હાયતમ આઠમ જુગાર રમીશ. 20,000 રાખ્યા છે ને.
એ એટલા બધા ના રમવાનું, તું હાલ ને.
ના રે ના, માં જોય હોય અહીંયા પૈસા ખૂટી રે છ્યા જાવું લેવા.
એ ખૂટી રહ્યા તો હું દઈશ, હાલ.
ના, હા, દીસો ને.
હા
હા તો હાલો.
બોલો, આ હાઈટમ જેવું પરબ છે ને બોલો, ગામમાં કોઈ જુગાર નથી રમતું. બોલો, ગામમાં પોલીસની ગાડી નાટા માર માર કરે, ક્યાંથી ને જુગાર રમે? બોલો, આ જેદુના રૂખડાને પકડી ગયા ને તેદુના ગાડી દાયા કરે. બોલો, શું કરવું હવે? કંટાળો સડે ઘરે બેઠા બેઠા. હા છે.
આ બેઠા તારા બાપુ જો.
એ આવો તમે આવો.
એ આરામ હારા.
એ સાંજે ફોન તો કરાય ને તો આવવાનો હોય તો.
એ એમાં એવું હતું, પછી હાઈટમ આઠમ જેવું પરબ હોય તમને ખબર જ ન હોય કે આ આવવાના જ હોય.
કા બાપુ હારું ને?
એ હારું બટા હારું.
બાપુ અમે છે ને હાયતમ આઠમ કરવા આયા છે અને આપણે છે ને બે દી જુગાર રમવું છે.
એ બન બટા, ગામમાં કોઈ જુગાર જ નથી રમતું, આપણે શું રમશું?
કા બાપુ પણ
એ ગામમાં પોલીસ વાળાની ગાડીઓ આવે છે, ક્યાંથી જુગાર રમબે?
એવું છે એટલે ગામમાં કોઈ નહીં રમે જુગાર?
ના, કોઈ નહીં જુગાર રમબે.
સારું કર્યું લ્યો, સારું.
તો બાપુ એ તમે મુંગાર્યો. બાપુ હું તમને શું કહું છું, આપણે છે ને બે દી અહીંયા ઘરે ને ઘરે જુગાર રમવું છે ઘરના.
શું? હા, ઈ વાત હાચી, તો આપણે ત્રણે રમબી. હાલો.
હાલો.
એ હું શા રમું છું? અમારું ગામ તો આખું હાવ સીધામાં સીધું હો, અમે નથી રમતા જુગાર. ના, તમારે રમવું હોય તો રમો, હું છે ને તમારા ગામની દુકાને થતો હું લ્યો.
એ હારું, જાઓ તમે.
તમ તાર રમો, તમે રમો, આપણે નહીં બચતા હો બાપા.
એ હાલ ફૂલ બટા, આપણે બે રમબી.
એ બાપુ હું છે ને જુગાર રમવા હાટું તો અહીંયા હાયતમ આઠમ કરવા આવું છું.
હા, પણ આપણે બે રમશું હાલ.
અને
એ કેટલા વારી રમશો વરી?
એ 500 વાળી રમશું.
આ બધા પૈસા તે ક્યારે બઠાઈ લીધા?
એ માર પાસે હતા તો મેં હાયતમ આઠમ હાટું રાખ્યા હતા રમવા હાટું.
એ હા, એમાં લાય એક ડટો લાય.
નથી દેવા.
એ તારો બાપો જીતી જાય છે.
એ ભલે જીતી જાય.
એ હું જીતી જઈશ ને તો પાછા દઈ દઈશ.
આ તો રમો, તો રમો. હું દુકાન
જો બાપુ હું જીતી જઈશ ને પાછા નહીં દઉં પછી ન કહેતા.
એ હો બટા.
હાલો 200 પૂરા. હાલો 200 વાળી રમી હે ને પૂરો.
એ હા.
હાલો તમે
મારા દીકરા કિનકો રમતા હશે આ જુગારિયા. કોનો ફોન આવ્યો અત્યારે? કમિશનર સાહેબ. એ હા સાહેબ, એ સાહેબ જુગારિયાને જ ગોતું છું. આઈ આઈ ફતેપુરમાં જ છું સાહેબ. અરે સાહેબ આજ શનિ એકાદાને પકડીને જ લાવું, પછી નો મૂકું સાહેબ, સાંભળા બગાડ નાખું. મારા દીકરા હાથમાં ના આવતા પણ સાહેબ. ના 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 સાહેબ, નોકરી નો કાઢતા હો, આજ પકડીને આવું પછી. હા સારું હાલો. બોલો, આજ છે ને કેસ પકડીને જ જાવ ને મારી નોકરી જાય છે. શું કરું? લાય આજ મૂકવા નથી થતા. આ જુગરિયા પર રમતા છે કિનકોર. લાય ચેક કરવા ગામમાં.
બોલો, ગામમાં કોઈ માણા નથી દેખાતું. માન આજ હાઈતમ હે, કોઈ જુગાર ન રમતું. મારે દિનમાં જુગાર રમવો પણ કોઈક રમે તો થાય ને. શું કરવું? આ ગામમાં કોઈક દેખાય ને તો કહું કે હાલ્યા જુગાર તો રમી, પણ આ ઓલા રૂખડો ને અ બનેવી,
એટલે લે, કેમ છે જયશા? સારું ને?
શું હાઈતમ કરવા આયા લાગો?
હા હા, તમ કરવા આયા.
ત્યાં ક્યાં જાવ?
આમ જાવ છું, દુકાન ખુલી હશે
ના, અત્યારે આજ નહીં હોય ખુલ્લી હોય કઈ.
કા?
ના ના, પરબ છે ને, પરબ ના દી બંધ બધું.
ઠેક, તે જુગાર બુગાર નથી રમતો તું?
જુગાર તો રમવું જ છું ને, પણ ગામમાં કોઈ રમતું જ નથી, ક્યાં રમવો?
તે કા નથી રમતા? તાર રમવું છે? સમજો, મારા હારા નીન કર્યા ચાલુ કર્યું છે.
ના હો, ચાલુ કર્યું હે?
હા, મારી બહુ મારા હારા એ બે રમવાનું ચાલુ કર્યું હતું.
ન હોય.
હા,
પણ બંને એવું છે, જુગાર તો મારે રમવો, પણ પોલીસ વાળાની ભી બહુ છે,
શું વાત કરે?
હાલતા આવી જાય છે ગામમાં ખબર વિનાના.
હે, એ વાત થાય છે.
તઈ
સારું સારું, હાલ હાલ, દુકાન બંધ છે ને તો હું મારા હારા ની ઘરે જઈને કહું તો ખરો, જુગાર બંધ કરે ને પકડી જશે, મારી બાયડીને લઈ જાય.
હા, દુકાનો બંધ છે. હા હા, તે કયો ઘરે જાય. આ ગામમાં હાલતા પોલીસ વાળા આવી જાય, ધ્યાન રાખીને જ બેહવું પડે.
એ બાઈટ ને ફૂલડી બટા.
પાટું શું પણ બાપુ ઘડીક રહ્યો ને. બાપુ હું તમને શું કહું છું, તમે છે ને મારી પાસે બધા પૈસા જીતી ગયા હો.
શું? એ પણ બટા હું છેલ્લે પાછા દઈ દઈશ બધાય.
હારા હારા, જુગાર જુગાર બંધ કરી દો.
એ શું કા
એ પોલીસ વાળા કે નસ રમો, મૂકો મૂકો મૂકો, હકેલ નાખો.
કા પણ
પણ થયું શું ઈ તો કયો?
એ તમારા ગામમાં પોલીસ વાળા છે. ઓલો યેશો મને કહેતો તો એ કે જુગાર બુગાર રમતા નહીં. મેં એને કીધું કે રમવું હોય તો જા. એ કે નો રમતા, પોલીસ વાળા કે ગામમાં જ છે.
ગામમાં છે.
હા,
એ પણ જમાઈ ઘરે આટા મારવા ન આવે, ગામમાં આટો મારીને વહી જાય પાછા.
એવું છે તો તમ તાર રમો.
હા
એ હું તમને શું કહું છું, એ ગામમાં આટા મારીને પાછા વહી જાય છે પોલીસ વાળા. હું તમને શું કહું છું, તમે જુગાર રમવા બેસી જાઓ ને હું હારી ગઈ સમજો.
પણ હું તે મારે કઈક કરવું તો જોઈશે.
હા
એમાં એવું છે, ગામમાં કોઈ દેખાતું નથી.
તો
મારે પછી હાય તમારી કાઢવી તો જોઈ ને.
અને આમથી હું હારી ગઈ, મારા બાપુ જીતી ગયા બધા પૈસા. સમજો,
હારી જાય તાર બાપ થપાત ઘણા હતા અહીંયા.
મારા બાપુ જીતી ગયા.
એ હારા પાછા દ્યો, પાછા દ્યો.
એ જમાઈ પાછા નહીં ઓ મળે તમને.
પણ તમારી છોડીને જ પાછા દ્યો.
એ મારી સોડીનું છે એટલે પાછા દઈ દઈશ.
તો હું રમું તો?
તો તમને નહીં મળે પાછા.
હે, એટલે તમે જીતી જશો એમ કહો છો?
હા, તે હું જીતી જ જાઉં ને.
તો સમજો, હારો હારાની રીતે ને જમાઈ જમાઈની રીતે. એટલે મને કાંઈ હાલ ખોલ નો સમજો, હું કાંઈ જેવો તેવો નથી રહ્યો. રમવું છે ને?
હા, રમવું જ છે તમ તારે.
બાપુ હું તમને શું કહું છું, કોઈ કોઈને પૈસા નહીં દેવાના, જી જીતે એના.
શું? હા તમ તાર.
હા, તમ તાર કરો, એવું કરવું તેવું કરો.
તમારા હું જીતું ને તો એ મારા, તમને પાછા નહીં દઉં.
પણ તારા બાપ આપણે બે માણસ એવી.
ભલે અત્યારે નહીં રાખવાનું એવું.
હા તે વાંધો નહીં, જુગારમાં નહીં ને?
ના રે ના.
હા તે વાંધો નહીં, કાંઈ મને હાલ ખોલ ન સમજો.
હાલો
હું સમજો કાંઈ જુગાર નથી રીમો એવું નથી, હું બહુ રીમો છું.
હે
હા હવે હારા આવતો રે, હાલ લાય.
એ બોલ બટા, શું છે તારે?
મારે બે બગ્ગા.
એ લઈ જાય તો.
હાલો તો કરો ચાલુ, તમ તારે જોવો.
હા 200 આપડે. હાલો
500 500 વાળી રમી.
ના ના, 200 વાળી રમબો ને.
ના ના, હાલો ને 500 વાળી રમી.
એ હાલો 500 વાળી નહીં, હાલો. એ તમે હારી જશો પછી ભાડા નહીં રે પછી, ખબર છે ને તમને?
આ મારા 500. હાલો
હવે તો સમજો હારા, તું આવા મેણા મારે ને મારે તો વટી ગયું છે હો. હાલ હવે
તમારા 500 પૂરા. હાલો
સમજો હારા, 500 નું બંધ કરવું એ થાય હો. હાલ
500 નું બંધ કરું ને? હાલો આ 500 નું બંધ જમે.
હાલો હું 1000 આવી.
જોઈ નહીં.
હા
મારે જોઈ લેવા છે હવે તો.
1000 તો હું આવ્યો, હાલો.
હાલો 1000 તો હું આવ્યો,
હાલો 2000.
2000 તો હું આવ્યો, હાલો.
હું ગયો. હાલો
હાલ ને હારા, હાલ ને ખબર પડે તારી.
નથી પણ મારે કાંઈ સારું.
ખોલો. હાલો 2000.
લઈ લે લઈ લે.
તમારે શું છે?
હું તો ધમકીમાં હાલતો,
મારે બે હતા હતા, જીતી ગઈ.
હું તો હારા તમારી માથે હાલતો, માતાજી નામ બસ.
મેં કલર મૂકી દીધો.
પણ મુકાઈ દીધો ને તે એમ વાત છે. આને જમાઈ રાજા કહેવાય, હું કહેવાય?
હાલો પૂરો.
બોલો શું કરવું? આ ગામમાં કોઈ માણા જ નથી, મારે ક્યાં જવું? લાય ઓલા પોપટિયાને ફોન કરું, મારે ક્યાંક રખડવા આયલા જવી તોય ટાઈમ વ્યો જાય છે. આ ગામમાં મને ટાઈમ જ નથી જતો. હાલો, ક્યાં હો પોપ?
એ હા, તું જ છે ને લે ઓલો ભાગ્યો એ. પાછું બોલ.
હા સાહેબ,
હે, કા ભાગ્યો તો? ક્યાં જુગાર ક્યાં રમે બોલ?
મને ન ખબર.
નથી ખબર? આ બધા તેથી મારો દીકરો તું ભાગીને ગયો છો ને, મને ખબર છે. ડમરી સડાઈ.
બાબા
ડમરી સડાઈ ગયો હા મારો દીકરો. હાલ તું જેલમાં હાલ, જેલમાં તને ખબર પડે.
ના સાહેબ, મને જવા દો.
તો જુગાર ક્યાં રમે બોલ, તને ખબર જ હોય.
સાહેબ, સાહેબ, હું શું કહું, ઓલો ટપુડો નો રહ્યો?
હા હા, ટપુડો.
હા, એના ઘરે મહેમાન આયા હે, એનો જમાઈ આયો હે, ઈ અહીંયા રમે હે.
હા, ટપુડો રંબાડે જુગાર.
હા.
જમાઈ આવ્યો હિનો હે?
હા.
તું રમતો હતો ને?
ના સાહેબ.
હા, શું બોલે?
ના ના સાહેબ.
હે હે, રમતો તો કે નથી રમતો? હે હે હે, રમતો તો કે નથી રમતો?
હા બાપા.
તો ખોટું કા બોલે?
હા સાહેબ, ભાવ ના રમતો.
હવે રમે નથી રમતો એવું છે.
ના, સુધરી ગયો, સુધરી ગયો. હા.
હાલ નીકળ, હાલ નીકળ. મારા દીકરા બોલો, લાય ટપુડાને ઘર પર જવા.
મોટી મોટી ઠોકીને ફૂલણીયા તું બેહી ગયો, તારથી કાંઈ ન થાય, બધોય ડટો ખાલી થઈ ગયો. આમ તો જો,
પણ મારે પતું તો સર થવું જોઈએ ને.
આમ તો કેતો તો કે હું તાર બાપાને છે ને હરવી નાખીશ, ક્યાં હરવા?
કા જમાઈ જીતી ગયો ને પણ હું.
આમ જો મારી પાસે દાદા પૈસા નથી એટલે કાંઈ નહીં, નકર ખબર તું હંકરીને લાવી હો થોડાય.
ના રે ના હો, હું કાંઈ નથી દેવાની. જુગારમાં છે ને મેં ના જ પાડી છે, કોઈ કોઈનું કોઈ નહીં.
એ જમાઈ આટલા ભાડાના છે, હવે ઘરે લઈને વયા જાવ, નકર આ હેરી દેશો તમે.
આમ જો હારા, આટલામાં તમને બેને ઉપાડી ન લાવ તો મને કીજો.
તું શું ઉપાડતો ઉપાડતો જ હું બધાય નહીં ભાગતી ના નહીં, એક એક ભાગતી ના નહીં. મારા દીકરા અહીંયા જુગાર રમબો હે? એટલે ભાગતી મુજ પૈસા, મુજ મુજ પૈસા, પૈસા પૈસા લેવા પૈસા.
સાહેબ હું તમને શું કહું છું, માર ભાગના છે ને આમાં ઘરવાળાને મારી લો.
હે હે, આ બધા
હા
એ ના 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 હો, હમણે જુગાર રમતા શું વાત થઈ હતી? આ ઘરવાળો બરવારો બધું કર્યા જઈને હો. તમ તાર અહીંયા સાહેબ દાબો દાબો, તમ તાર દાબો એમ દાબો.
હે, આ બાજુ આ બાજુ તું હે બાય ઉઠીને જુગાર રમે, હે જુગાર રમે જુગાર
અને કરાવવા વાળી જ બધું ઈ
એ સાહેબ,
હે.
માતાજીના માં
અને તું આગળ આય, તું આગળ આય.
આય માર નામ નો દે, ખોટી ના તે જ કીધું તું.
ભારે ભારે બોલ બોલ કરે કા તું? તું જમાય જમાય હે, ટેવ છે ને, ટેવ છે, ટેવ છે, ટેવ છે.
મારે મારે ટેવ છે સાહેબ.
આ બધા આ બધા
એ પણ સાહેબ અમે બધા ઘર ઘરના રમી છીએ.
ઘર ઘરના હે, આખું ગામ જુગાર ન રમતું, તમે ઘર ઘરના રમો હે. આમ રે આમ રે આમ રે,
ઓય બાબા રે, ઓય બાબા રે, ઓય બાબા રે.
જુગાર રમબો જુગાર હે. તમારા લીધે કમિશનર સાહેબ મારી નોકરી કાઢ નાખે. હાથમાં આવી ગયા ને એટલે પરમોશન થાય છે હવે મારું પરમોશન. હાલો જેલમાં, હાલો જેલમાં, ખબર પડે અહીંયા
હે?
સાહેબ સાહેબ પતાવો માતાજીના પૈસા બધા લઈ જાઓ પૈસા.
જુગાર રમવો હોય ને. હે, પૈસા દેવા, પૈસા દેવા ઈ જે પૈસા પતાવ, રિશ્વત રિશ્વત દે, રિશ્વત રિશ્વત હે. હાલો જેલમાં, હાલો જેલ. હેલે હાલે માલતી થા.
સાહેબ પણ હવે નહીં રમી.
હાલો હાલો હાલો, મૂક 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 પૈસા મૂક.
આઈ આઈ
હે પૈસા કાઢ્યા પૈસા.
આઈ.
હાલો.